વરાછામાં નકલી પાન તમાકુનો ભંડાર પકડાયો. પોલીસે ઝૂંપડપટ્ટીમાં રેડ કરી લગભગ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરતના વરાછા વિસ્તારમાં નકલી તમાકુ અને પાન મસાલાના જથ્થાનો મોટો ભાંડાફોડ થયો છે. નહેરુનગર ઝૂંપડપટ્ટીના એક ગોડાઉનમાં પોલીસે ઓચિંતા દરોડો પાડી લગભગ ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસ દરમિયાન જણાયું કે બ્રાન્ડેડ નામોના દુરુપયોગથી સસ્તા અને ક્ષતિકારક ઉત્પાદનોનું ઉત્પાદન અને અ, વિતરણ અહીંથી થતું હતું. એસઓજીને મળેલી ગુપ્ત માહિતી બાદ પોલીસે મોનિટરિંગ શરૂ કર્યું અને ત્યારબાદ ગોડાઉન પર કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થળ પરથી મારુતિ ગોલ્ડ, એમજીટી અને અન્ય લોકપ્રિય બ્રાન્ડના નામે બનાવવામાં આવેલા હજારો પેકેટ જપ્ત કરાયા. કુલ દસ હજાર બસો પેકેટ મારુતિ ગોલ્ડ પાન મસાલા, તેવી જ સંખ્યામાં એમજીટી ચ્યુઇંગ તમાકુ અને અન્ય બ્રાન્ડના પેકેટ મળી આવ્યા હતા. પોલીસે જણાવ્યું છે કે આ સ્થળ કોઈ સત્તાવાર ફેક્ટરી નહીં, પરંતુ ઝૂંપડપટ્ટીમાં આવેલી નાની જગ્યા હતી, જેનાથી લાગી રહ્યું છે કે આવા ઉત્પાદનોના વિતરકો ગરીબ વિસ્તારોનો ઉપયોગ કરી રહ્યા છે. માણસોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકીને આવા માલનું ઉત્પાદન થતું હોવાનું જાણવા મળતા પોલીસે આગળ વધુ પુરાવા એકત્ર કરવાની સાથે સપ્લાય ચેઇન અંગે તપાસ શરૂ કરી છે. તપાસ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ જથ્થો શહેરમાં વિવિધ સ્થળોએ પહોંચતો હોવાની સંભાવના છે. આ પ્રકરણમાં સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. રેડ બાદ શહેરમાં નકલી તમાકુ, પાન મસાલાના નેટવર્કમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સુનિલ ગાંજાવાલા, સુરત.
साल से इधर बैठे हैं। हमारा आदमी है, उसका भी माँ बाप नहीं है, खाली बाप है, वो भी बुढ़ा है। हम चाय का धंधा करते हैं।
अभी क्या क्या हुआ है आपकी घर?
अभी तीन दिन से हम लोगों को परेशान कर रहे हैं इधर।
कौन परेशान कर?
वो म्यूनसिपालिटी वाले, वो आते हैं, हम लोगों को गाली बोलता है। हमारा आदमी चाय देने जाता है, हमारे पास कोई आदमी रखा नहीं है। मेरा आदमी मैं दोनों ही मिलकर।
कोई रीजन? वो लोग परेशान करने का कोई रीजन?
अरे कोई आजू बाजू वाले ने कंप्लेंट किया, इसलिए हम लोगों के पास आता है।
कोई नहीं, आजू बाजू वाले बोलते
कभी नहीं आता है, पहली बार आया हमारे पास, तीन दिन से आ रहा है इधर। और हम लोगों को गाली बोलता है कि ये हटा दो, बाटला उठा दो, उठा के लेके गया।
और आगे दुकान में पतरा ये घटिया दुकान में पतरा नहीं तोड़े।
आगे पतरा ला- डाला हुआ, उसका नहीं उठाया, हमारा उठाया उसने।
क्या बोल के जाते हो साहब?
बोलता नहीं होगा तो
वो बोलता है कि इधर नहीं लगाने दो, ऐसा कर रहा है।
और हमारा दो बाटला ले लिया,
हाँ,
और सुबह मेरा दो बाटला लिया और टेबल, दो टेबल लेके गया और चाय का केबिन था वो भी लेके गया।
एक रोकड़ का कैबिन
अभी बोलता है कि अभी अब की बार आएगा तो दुकान में से बाटला उठा के लेके जाएगा, ऐसा बोल के गया मेरे को।
सामान निकालेगा दुकान से।
और सब मेरा का तोड़ फाड़ करके गया हुआ है।
क्या मांग है आप?
हमारे मांग है कि कंप्लेंट करने का है, बस कंप्लेंट करने का हमका।
हमके मांगे हमको परेशान क्या करा।